ગઢડા મામલતદાર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને સામાકાંઠા વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું. ગઢડા શહેરમાં સામાકાંઠા વિસ્તારમાં આવેલી કોર્ટની સામે તાત્કાલિક હનુમાનજી મંદિર વિસ્તારમાં લોકો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક આગેવાન અજયભાઈ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું કે મામલતદાર કચેરી દ્વારા તાત્કાલિક હનુમાનજી મંદિર તેમજ બાપાના ઓટાને દૂર કરવા માટે દબાણ હટાવવાની નોટિસ આપવામાં આવેલ છે. તો સ્થાનિક લોકો અને વિશ્વ હિન્દુ પરિષદ લાલ ગુમ થયા હતા અને જણાવવામાં આવ્યું હતું કે અહીં હિન્દુ ધર્મના તમામ તહેવારો મનાવવામાં આવે છે, ખાસ કરીને હનુમાન જયંતિ, રામનવમી, નવરાત્રિ સહિતના હિન્દુ તહેવારો મનાવવામાં આવે છે. આ એંશી વર્ષથી આવેલું પૌરાણિક મંદિર આવેલું છે.
આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ વિશાળ સંખ્યામાં હનુમાન ભક્તો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે આવેદનપત્ર મામલતદાર સાહેબ દ્વારા જે હનુમાનજીની ડેરી છે, તાત્કાલિક હનુમાનજીની ડેરી સામાકાંઠા વિસ્તારમાં જે કોમન પ્લોટની અંદર આવેલી છે, એ ડેરી હટાવવા માટે થઈ, દબાણ હટાવવા માટે થઈ અને નોટિસ આપવામાં આવેલી. જે સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ તાત્કાલિક હનુમાનજી મિત્ર મંડળ અને ત્યાંના સ્થાનિક લોકો વિશાળ સંખ્યાની અંદર આજે મામલતદાર કચેરી દ્વારા ખાતે આવેદનપત્ર આપવા આવેલા છીએ.
આપનો પરિચય?
મારું નામ અજયભાઈ ઝાલા.
જે ગઢડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્થાનિક લોકો દ્વારા, શું કહેશો આપ?
આજરોજ અમે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદને સાથે રાખી અને ગઢડા સામાકાંઠા વિસ્તારના લોકો દ્વારા ગઢડા સામાકાંઠે ગઢાઈ રોડ પર જે તાત્કાલિક હનુમાનજીની દેરી અને બાપા સીતારામનો જે ઓટો આવેલો છે, ત્યાં મામલતદાર શ્રી દ્વારા નોટિસ આપવામાં આવેલ કે દબાણ હટાવવા અંગેની. પરંતુ ત્યાં લગભગ એંસી વર્ષથી જ આ મંદિર આવેલું છે, પૌરાણિક મંદિર છે. તેમજ ત્યાં સ્થાનિક લોકો દ્વારા અવારનવાર જે હિન્દુ ધર્મ ધાર્મિક જે તહેવારો આવી રહ્યા તેની ઉજવણી કરવામાં આવે છે, જેવા કે હનુમાન જયંતિ, નવરાત્રિ તેમજ અલગ અલગ જે હિન્દુ તહેવારો આવ્યો તેની ઉજવણી કરવામાં આવે છે. અને આ બધા લોકો ભેગા મળી અને મામલતદાર સાહેબને વિનંતી અને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જે મંદિર આવેલ છે તે કોઈ પણ રીતે કોઈ પણ અડચણમાં નથી કે નથી રસ્તામાં આવતું, અને જે પ્લોટ છે તે પણ કોમન છે, કોઈની માલિકીનો પ્લોટ છે નહીં. એટલે અમે આજે રજૂઆત કરવાની વિનંતી કરવા આવ્યા હતા કે જે નોટિસ આપેલ છે એ સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં ન આવે.
અર્જુન, તમારી માંગ શું રહેશે આવનાર દિવસો?
અમારી માંગ એ જ છે કે ત્યાં કોઈને નડતરરૂપ મંદિર છે નહીં કે રસ્તામાં નથી આવતું, એટલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં.